જ્યારે ઉપવાસ કરવાનો હોય તો એની પ્રોપર રીત કેવી હોવી જોઈએ?
આપણે લોકો ઉપવાસ એટલે બસ માત્ર એ જ માનીએ છીએ કે તમારું જે ભોજન વ્યવસ્થા છે એને તમે ચેન્જ કરી એટલે ઉપવાસ.
આપણે ઇન્ટરવ્યુ આપવા જઈએ છીએ અથવા તો કોઈ સારા કામ માટે જઈએ છીએ તો એવું કહેવામાં આવે છે કે બ્લેક કલર પ્રિફર ના કરવો, તો કયા કલર પહેરીને જવું જોઈએ?
પહેલી વાત તો એ છે કે મનમાંથી કાઢી નાખો કે બ્લેક કલરથી નેગેટિવિટી આવે. જ્યારે પણ ઇન્ટરવ્યુ આપવા જાઓ છો ત્યારે યલો કલરને એવોઇડ કરો.
નેગેટિવિટી અત્યારે વધી રહી છે ગમે તે જગ્યાએ. આપણે સાંભળ્યું છે કે મને મજા નથી આવતી, મને સ્ટ્રેસ આવે છે, મને ડિપ્રેશન આવે છે, મને મારા કલીગ સાથે નથી મજા આવતી. તો આ બધામાંથી આપણે પોઝિટિવ રહેવું છે, આપણે આપણી ઓરાને પોઝિટિવ બનાવી છે, તો શું કરવાનું?
જો ઉગતા સૂર્યના દર્શન કરો તો તમને આનાથી એનર્જી મળે છે. ખાસ કરીને દીકરીઓએ સવારે ઉગતો સૂર્ય હોય એ વખતે બે હાથ આમ રાખી ઓમ સૂર્યદેવાય નમઃ, ઓમ સૂર્યદેવાય નમઃ, ઓમ સૂર્યદેવાય નમઃ અગિયાર વખત બોલી બે હાથ ભેગા કરી મોઢા ઉપર લગાડી દો, પિગમેન્ટેશન નહીં થાય.
ગ્રહ નક્ષત્રોની આપણા જીવન પર અસર થતી હોય છે. જ્યોતિષ શાસ્ત્ર શું છે, વાસ્તુશાસ્ત્ર શું છે, આ બધામાં આપણને કન્ફ્યુઝન છે અને પાછું એમાં પણ માન્યતાઓ રહેલી છે, એટલે આપણે પ્રિડિક્ટ નથી કરતા અને પ્રિડિક્ટ કરવા માટે આપણે એસ્ટ્રોલોજર પાસે જઈએ છીએ. પરંતુ આ બધાને લઈને જ આપણે આજે સ્પષ્ટતા કરવી છે અને એટલે જ આપણી સાથે જોડાઈ ગયા છે એસ્ટ્રોલોજર, મોટિવેશનલ સ્પીકર અને જાણીતા ન માત્ર ગુજરાત પરંતુ દેશ વિદેશમાં પણ જેઓ ખ્યાતિ મેળવી ચૂક્યા છે એવા શૈલેન્દ્રસિંહ વાઘેલા ઉર્ફે બાપુના નામથી જેઓ પ્રખ્યાત છે. સોશિયલ મીડિયામાં સૌથી વધારે બાપુના નામથી તેઓ ખ્યાતિ ધરાવે છે. તો સૌથી પહેલા Bapu, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે.
જય માતાજી, સૌને જય માતાજી.
Bapu, પહેલા તો આપ કેમ છો?
મજામાં.
Bapu, સૌથી પહેલા એ જાણવું છે કે ગ્રહ નક્ષત્રો, ગેલેક્સી આની આપણા જીવન પર અસર થતી હોય છે, આવું આપણે સાંભળ્યું છે અને આપણે ડિરેક્ટ કોઈનું સાંભળી અથવા તો ટીવીમાં જોઈને ડિરેક્ટ આપણે જતા રહીએ છીએ એસ્ટ્રોલોજર પાસે. પણ શું જવું જોઈએ? આપણે આપણા ગાઈડન્સ મેળવવું જોઈએ?
વાહ, ઘણી વખત આપણા જીવનમાં એવી તકલીફો આવે છે કે એ વખતે આપણે કંઈ વિચારતા નથી. આપણે હંમેશા એવું જ વિચારીએ છીએ કે આ સમસ્યા જો દૂર કરવી હોય તો કોઈ એસ્ટ્રોલોજર પાસે જઈશું તો કદાચ આ સમસ્યા દૂર થશે. પણ બેટા, હું હંમેશા કહું છું કે આપણે સૌ આપણે સૌ સુખની શોધમાં એવી વ્યક્તિ પાસે જઈએ છીએ કે જે પોતે દુખી છે.
એક્ઝેક્ટલી.
તો આ યાદ રાખો કે તમારે એસ્ટ્રોલોજર પાસે જવું છે તો પહેલા એના વિશે જાણો કે ખરેખર સાચા અર્થમાં એ વ્યક્તિ એસ્ટ્રોલોજરનું અથવા તો Astrology નું કેટલું જ્ઞાન ધરાવે છે, અને એની સાથે સાથે ક્યાંક એવું તો નથી ને કે ગ્રહોના નામે તમને મિસગાઈડ કરી અને પછી તમારી પાસેથી કંઈક ને કંઈક લેવાનો પ્રયત્ન કરે છે. જો બેટા, જીવનમાં તકલીફો આવે, પણ એનો મતલબ એ નથી કે એ તકલીફો માત્ર ને માત્ર કોઈક એવી વ્યક્તિ દૂર કરી શકે. પણ જો તમારે તમારી તકલીફો દૂર કરવી હોય તો તમે પોતે નક્કી કરશો કે મારા જીવનમાં જે કંઈ પણ તકલીફ આવે છે એનો હું સામનો કરીશ અને હું ચોક્કસ એમાંથી બહાર નીકળીશ.
એક્ઝેક્ટલી. જી Bapu, હવે મને માઇન્ડમાં એક ક્વેશ્ચન છે. જનરલી મેં સોશિયલ મીડિયામાં સૌથી વધારે આ જોયેલું છે અને તમે સૌથી વધારે એક્ટિવ છો, કારણ કે ઘણું યુથ છે એ પણ તમારી સાથે કનેક્ટેડ છે, એટલે તમને ક્વેશ્ચન પૂછતા હશે.
બિલકુલ બિલકુલ સાચી વાત.
બસ મને પણ એવો જ એક ક્વેશ્ચન છે Bapu, જનરલી મેં જોયું છે કે ઇલેવન ઇલેવન આ ચાર ડિજિટ ભેગા થાય એક પર્ટિક્યુલર જ્યારે દિવસનો એ મોર્નિંગ અથવા તો નૂનનો ટાઈમ હોય અથવા તો રાત્રે, જ્યારે આ ટાઈમ આવે ત્યારે વોલપેપર જોઈએ અથવા તો ગમે તે જોઈએ ત્યારે લોકો વિશ માંગતા હોય છે. તો ખરેખર શું આ વિશ સાચી હોય છે? I mean આ છે શું એકચ્યુઅલી, એ સમજમાં નહીં આવતું.
તમારી જે વાત સાંભળી એના ઉપરથી હું એટલું ચોક્કસ કહું કે દરેક કે દરેક સમય તમારા માટે શુભ છે.
એક્ઝેક્ટલી. હા
અશુભ એ અમારી પાસે આવો પછી શરૂ થાય છે કે ભાઈ તમારો આ સમય ખરાબ છે, ધ્યાન રાખજો. તમને તો ખબર જ નહોતી, પણ આ વાત તમે અમારી પાસે આવ્યા અને અમે શરૂ કરી. જેમ હું હંમેશા કહું છું કે રાહુ નડે કે મંગળ નડે, શનિ નડે કે કેતુ નડે, આ ઘટના શરૂ થાય છે એસ્ટ્રોલોજર પાસે ગયા પછી.
હા હા
ત્યાં સુધી તો ક્યાં તમને કોઈ દાડો રાહુએ ફોન કર્યો કે મંગળે ફોન કર્યો હું તમને નડું છું. તો એવું છે, આ ઇલેવન ઇલેવન, ટેન ટેન, આઠ આઠ, સાત સાત જેટલા પણ નંબરો આવી રીતે આપણે જોઈએ છીએ તે વખતે આપણા મનમાં ક્યાંક ને ક્યાંક એવું થાય છે કે આ કોઈક સ્પેશિયલ નંબર છે અને આ સ્પેશિયલ નંબર મારા માટે છે.
હમ
હવે બીજી એક વાત કહું બેટા, આમાં સાયકોલોજી પણ છે.
ઓકે,
આમાં સાયકોલોજી એ છે કે હંમેશા હંમેશા જ્યારે તમે ઘડિયાળમાં જુઓ છો અથવા તો તમે કોઈ જગ્યાએ ગાડીના નંબર જુઓ છો અને એવે વખતે જ્યારે આવા ડબલ ફિગરના નંબર આવે કે ભાઈ માની લો કે આઠ આઠ દેખાય તમને, કે ઇલેવન ઇલેવન દેખાય, કે ટ્વેલ્વ ટ્વેલ્વ દેખાય, કે વન વન દેખાય, તો એ વખતે જ તમારા માઇન્ડમાં એ વાત આવે છે કે આ મને કાયમ દેખાય છે.
અચ્છા.
એના સિવાય બીજા ઘણા નંબરો દેખાતા હોય પણ એ વખતે વિચાર નથી આવતો.
એક્ઝેક્ટલી. સમટાઈમ્સ મને એવું થાય છે કે જ્યારે હું મોબાઈલ જોઉં ને એ નંબર સામે તો હું વિશ માંગી લઉં છું, એવું નથી.
એક્ઝેક્ટ.
એટલે મને મિથ છે કે અચ્છા બધા માંગે છે તો હું બી માંગી લઉં, કદાચ પૂરી થઈ જાય.
તો હું તો એવું માનું છું બેટા, એને હું થોડું જુદી રીતે કહું છું. હું એને થોડું જુદી રીતે કહું છું. માની લો માની લો કે તમે મેચ જોવો છો, માની લો કે તમે ક્રિકેટ જોવો છો અને ક્રિકેટ જોતી વખતે તમારા મનમાં એમ થાય કે આ બોલે ચોક્કો જવો જોઈએ કે આ બોલે છક્કો જવો જોઈએ, ખાસ કરીને આપણી ટીમ રમતી હોય ત્યારે, હો ભાઈ. તો અને જો ચોક્કો કે છક્કો જાય ત્યારે તમે એવું કહી શકો કે હે માં, મારી બધી સારી મનોકામના પૂરી કરજે. માની લો કે તમે એવું વિચારો કે ભાઈ મારા ઉપર ફલાણી વ્યક્તિનો ફોન આવવો જોઈએ અથવા તો મારે એ વ્યક્તિનું કામ છે અને એ વ્યક્તિનો સામેથી ફોન આવે, તે વખતે તમે એવું કહી શકો કે હે માં, મારી દરેક સારી મનોકામના પૂરી કરજે.
હા
મારી દરેક મનોકામના પૂરી કરજે એવું નહીં, મારી દરેક સારી મનોકામના પૂરી કરજે.
હા હા, એક્ઝેક્ટલી.
કારણ કે આપણા મનમાં, because we are human being, આપણા મનમાં પણ કોઈ સ્વાર્થ હોય તો જ્યારે ભગવાન પાસે માગીએ ત્યારે ભગવાનને પણ મૂંઝવણમાં ન મૂકવા એ ધ્યાન રાખવું બહુ જરૂરી છે.
હમ હમ એક્ઝેક્ટલી Bapu. હા, એટલે હવે એ ક્લિયર થઈ ગયું. એટલે તમે જેવી રીતે કીધું એનાથી કે આ આ રીઝન્સ છે.
વેરી ગુડ.
એકચ્યુઅલી એ રીઝન એક્ઝેક્ટ કંઈ મળતું નહોતું, બટ આપે ગાઈડન્સ આપ્યું તો એમ થયું કે ના, હવે એક એક્ઝેક્ટ રીઝન મળી ગયું છે.
તમે જ્યારે ફોનમાં જોવો છો ત્યારે અગિયાર અગિયાર નથી ત્યારે તમને આ વિચાર નથી આવતો, પણ જ્યારે અગિયાર અગિયાર આવે કે આઠ આઠ આવે કે દસ દસ આવે તે વખતે જ આ વિચાર આવે છે.
હા,
એટલે તમારા મનમાં એમ થાય છે કે મને તો કાયમ આ આ સમય હોય ને ત્યારે મને ઘડિયાળમાં કે ફોનમાં જોવાનું થાય છે, પણ એવું નથી, તમે જોતા હો છો પણ એ પર્ટિક્યુલર ફિગર આવે ત્યારે તમને આ વાત યાદ આવતી હોય.
હમ એક્ઝેક્ટલી.
દીકરા દીકરીના લગ્ન હોય, અભ્યાસ, નોકરી કે બિઝનેસ હોય, ત્રીસ વર્ષના અનુભવી જ્યોતિષ શાસ્ત્રી શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુ પાસેથી તમામ પ્રશ્નોના સચોટ સમાધાન મેળવો. મહેનતનું ફળ મેળવવા પાછળ ગ્રહો તેમજ કુંડળી ખૂબ જ મહત્વપૂર્ણ ભાગ ભજવી શકે છે. ત્રીસ વર્ષના અનુભવી એસ્ટ્રોલોજર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુનો સંપર્ક કરીને સચોટ માર્ગદર્શન મેળવો. Bapu કહે છે, ના પૂજા, ના વિધિ, ના મંત્ર, ના તંત્ર, ના સોરો, ના સ્ટ્રેસ, ના નડતર, ના જડતર. You can solve all your problems by yourself. વિશ્વવિખ્યાત એસ્ટ્રોલોજર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુનો આજે જ સંપર્ક કરો. ગ્રહો નડે છે તો હવે પૂજા વિધિના ખર્ચ કર્યા વગર જ સચોટ ઉપાય મેળવો. આજે જ વિશ્વવિખ્યાત એસ્ટ્રોલોજર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુનો સંપર્ક કરો. ચોપન દેશોમાં જ્યોતિષ વિદ્યા દ્વારા આપણા દેશની સંસ્કૃતિ ફેલાવનાર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુનો સંપર્ક કરી તમને મૂંઝવતા પ્રશ્નોનું નિરાકરણ મેળવો.